લાકડીયા ખાતે એનડીપીએસ મુદ્દામાલનો નાશ કરાયો, એક કરોડથી વધુનો માલ નિકાલ કરાયો. પૂર્વ કચ્છ જિલ્લામાં નશીલા પદાર્થો વિરુદ્ધ પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. લાકડીયા વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ "ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન" અંતર્ગત એક કરોડથી વધુના એનડીપીએસ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. માહિતી મુજબ, પૂર્વ કચ્છના વિવિધ પાંચ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા કુલ સત્યાવીસ ગુનાઓના મુદ્દામાલનો આ નિકાલ પ્રક્રિયામાં કરવામાં આવ્યો હતો, જેમાં ગાંજો, હેરોઇન, કોકીન, નેફેડ્રોન ડ્રગ્સ સહિત પ્રતિબંધિત નશીલા પદાર્થોનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની હાજરી સાથે ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, એસઓજી પીઆઈ ડીડી ઝાલા, લાકડીયા પીઆઈ જે એમ જાડેજા સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો. સુરક્ષા અને કાયદાની કડક વ્યવસ્થા વચ્ચે આ મુદ્દામાલને સત્તાવાર રીતે નાશ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે નશીલા પદાર્થોનું વેપાર યુવાનોને ગેરમાર્ગે દોરે છે અને સમાજને બદનામ કરે છે. આ મુદ્દામાલનો નાશ એ સંદેશ આપે છે કે કચ્છ પોલીસ કોઈપણ પરિસ્થિતિમાં નશીલા પદાર્થોનો વ્યાપ થવા દેશે નહીં. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે જિલ્લામાં એનડીપીએસના કેસોમાં ઝડપાયેલા મુદ્દામાલને માત્ર જપ્ત જ નહીં, પરંતુ કાયદેસર નાશ પણ કરવામાં આવે છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં સત્યાવીસ જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ ત્રણસો એકવીસ કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત એક કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત ગુજરાત, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આને આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.